ક્યાંથી આવ્યા તમે ભાઈ?
હું મુંબઈથી આવ્યો.
બરાબર બરાબર.
કુંભારવાડાથી. હા,
પછી આ તમે ગરબા લાવ્યા?
આ ગરબા લાવ્યો, માતાજીના ગરબા.
હા, બરોબર બરોબર બરોબર.
ને મને શ્રદ્ધા હતી એટલે હું કહું માના ગરબા લેતો જાઉં.
હમ.
ને મેં માનતા માની દયાથી મને આશ્વાસન સારું મળ્યું.
ખાલી તમે
ને મારા આ બસ.
બરોબર બરોબર. તમે ફોન કર્યો એટલે માતાજી નામે મેં કીધું કે તમને રેડી બધું થઈ જાય, એટલે તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હતી, આવ્યા.
હા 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 થઈ જાય. હા હા, શ્રદ્ધા હતી તે હું અહીંયા આવ્યો.
અને આ ઠેઠ મુંબઈથી તમે હાસવીને અહીંયા પકડ્યા.
હા, મુંબઈ. હા, આ દીકરા કરતા આ દીકરા કરતા વિશેષ ગરબા હાંસવીને પુગાડ્યા. લ્યો, આ તો આ ગરબા તો ખાલી માટીના જ કહેવાય.
બરોબર બરોબર. તમે મારા માતાજીને રાજી કર્યા કહેવાય. માટીના છે પણ તમે મારા માતાજીને રાજી કરી દીધા કહેવાય, કારણ કે આ ગરબા મને મારા માતાજી એ રાજી અને હું એ રાજી.
હા, રાજી કરી દીધા. ને એમાંથી કાલે કાલે આપણે રિક્ષામાં હું ધડબડતો હતો, એક માં કુદરતી એક માં બેઠા, માં ગરબા રાખો ને, તો એ માં એટલું પેલા કે માં મારા ખોળામાં ગરબા રહી હતી કે લાઈની દીકરા કે ગરબા હું હાંસવીને ખોળામાં રાખ્યા, એટલી શ્રદ્ધા હતી.
હા હા એમ
લ્યો, હા, માતા, હા, માતાજીની શ્રદ્ધા.
હા એમ માતાજીની અને મારે મારી માનું કામ તમે મારી માની ઉપર તમારી શ્રદ્ધા છે એટલે તમને બધું સારું થાય અને માતાજીની શ્રદ્ધાથી સારું થાય છે.
હા, સારું.
બાકી આમાં અણશ્રદ્ધામાં ઉતરવું નહીં. તમે મુંબઈથી આવ્યા છે તેમને તો તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હતી, તમે આ ગરબાને લઈને આવ્યા માતાજીને કર્યા કરતા તો હવનું સારું કરે માતાજી.
હા, હા, મુંબઈથી. હા હા હા, શ્રદ્ધા હોય તો જ આવું ને આપણે. હા,
પછી દાદા મેં તમને કાંઈ તમારી પાસે લીધું? મેં
નહીં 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 નહીં, કાંઈ નહીં, ખોટું નહીં. તમે આશ્વાસન આશીર્વાદ આપણે
હું કોઈ પાસે કાંઈ હું કોઈનું કાંઈ લેતો નથી, મારે કોઈનું કાંઈ જોતું નથી.
જોતું નથી.
તમે અહીંયા મોખી દેવા એટલે તમને પાકું છું, મારી પાસે તરી ગાવું છે
હા હા હા, હવે મારે નજરે જોયું ને હું આપણે.
અને હું ગાવુંનું જ કાર્ય કરું છું.
હા હા, હા, ગાવું સારું હા કરું છે, હા કરું છું.
ગાવું સારું છું, ગાવું દોઉં છું ને ગાવુંનું દૂધ ડેરીમાં ભરું છું, એટલે હું બીજું કાંઈ લેતો નથી અને મારે કોઈનું કાંઈ જોતું નથી.
નથી જોતું નથી.
તમારું બધાનું માતાજી ભલું કરે દાદા.
બસ એક માં માં કામ કરાવે છે ને આપણા, બસ.
હા એમ. જય શક્તિ માતા.
જય શક્તિ માં, જય શક્તિ માં, સૌનું સારું કરાવી છે માં.